તમને કલેક્ટર શ્રી અરે અરે તમારા વસ્તુ કહે કે કાલ ધારાસભ્ય નથી હું, કે થોડાક તમારો એસપી કહીને મને કહે કે કાલ ધારાસભ્ય નથી એટલે માની લેવાય. કે તમારો ડીએસપી કહે કે કાલ હું ધારાસભ્ય નથી, તમે તો પ્રજાના પ્રતિનિધિ છો. હા, અને નોકરી કરો તો કાયદા કે મુજબ. ચૂંટણી પંચ એટલે કાયદા કે મુજબ જ થાય ભાઈ, કાયદા કે મુજબ જ થાય. અને કાયદાની ઉપર છે ને ભાજપનો ખોટો પટ્ટો ફેરીને રખડોમાં તમે આ ઈ ધંધો કરો છો તમે.
ભાઈ હાલો, આવી જજો.
ક્યાંય વ્યવહારિક વાત હાલે કે કોઈ સાઈડમાં નહીં જાય, કઈ કોઈ સાઈડમાં નહીં જાય ભાઈ. તમે વ્યવહારિક રીતે ક્યારનો વાત કરું છું તમને? અરે અરે તમારો સાહેબ છે, મારો થોડો કઈ સાહેબ છે, તમારો સાહેબ છે. અને અને તમે અહીં નોકરી ઉપર છો, એ તમે નોકરી ઉપર છો અને તમે નોકરી ઉપર તમારી પાસે ત્રણનું લિસ્ટ હોય તો લાવો, ત્રણ ગાડીનું લિસ્ટ લાવો. તો તમે કે ત્રણ ગાડી જઈ શકે, લિસ્ટ લાવો અમને, એ તમારી ફરજ છે. અરે એમ નહીં, તમારી ફરજ છે, તમે ફરજની બહાર જાઓ છો. રાઇટિંગમાં મને આપી દો, ત્રણ ગાડીનું લિસ્ટ લાવો મારી પાસે. ખોટે ખોટા પોલીસના નામ ઉપર સીલ સપાટા કરો છો. અરે કલેક્ટર સાહેબની ભલેની ગાડી આવે, ના નહીં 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 હટતા નહીં. આ વ્યવહારિક વાત ચાલે છે. આ અધિકારીને આવું છૂટ આપી છે, રોકાય દે કલેક્ટર ની ગાડી આવે તો વ્યવહારિક આવે ના. આગળ એસપી ઓફિસે બેસી જઈએ. હું નામ છે એમનું? નામ નંબર પ્લેટમાં ઉતાર લે તો નામ એમનું. એ તું શૂટિંગમાં ઉતાર લે ને ભાઈ, એમ શૂટિંગમાં લઈ લે. હા હા હા, ખોટે ખોટી દાદાગીરી કરો છો. અરે નહીં નહીં નહીં, હક છે અમારો. ભાઈ તું શાંતિ રાખ ને ભાઈ, વ્યવહારિક વાત કરીએ છે, ખોટે ખોટી દાદાગીરી કરો છો. મને મને લેખિતમાં આપો તમે અધિકારી તરીકે. લાવો, અરે અત્યારે લાવો લેખિતમાં. એટલે અહીં થોડા કઈ લોકલ છે, ધક્કા મારતા નહીં ને ખોટી દાદાગીરી કોઈને નહીં કરતા. નોકરી કઈ તમે નથી આપ્યા, પ્રજાનો પ્રતિનિધિ છું. આ ગુંડાગીરી તમે ધારાસભ્ય તરીકે કરો તો આ પ્રજા શું કરતા હશે? આ પ્રજા અહીંયા તમે શું કરતા હશે? હપ્તા ઉઘરાણી દાદા તો પોતે આગળ હોય. એમ એટલે તો હે ભાઈ, આ વ્યવસ્થા
ના ના
તમને ત્રણ ગાડીનું પરિપત્ર આપ્યું તો લાવો પરિપત્ર ને ગાડી ત્રણ ગઈ છે લાવો. તો છો પ્રેમથી વાત કરું, સમજાતું નથી. કઈ કાયદાકીય રીતે આ કઈ ધોરાજીનો ચૂંટણી પંચ એટલે કાયદો તમને લાગુ પડે ને અમને લાગુ પડે. ચૂંટણી પંચ એટલે કઈ ગમે તે તમને બધું લાગુ પડશે એમાં.
ધારો કે ફોર્મ ભરવાનું હોય તો શું કરે?
નહીં નહીં, રેવા રેવા દો. હવે ધારાસભ્ય તરીકે તમે આ વચન કરો છો તો સામાન્ય માણસ પાસે શું કરતા છે? રૂપિયા લઈને જ કરતા લાગો છો. એ શું ઉભા રહે? એની પાસે કાયદાકીય રીતે કઈ પરિપત્ર જ નથી. આપા તો પ્રેમથી તમને કહું તો શું કામે તમારા નંબર